એ મારા રોમો પીર સપનું પૂરું કરશે, તારું જમર થાશે નોમ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે.
હા સળ્યો, હા ચડ્યો, બોલો, હા ચડ્યો. આ બે છોકરા પાચ્યા છે ને તે રખડેલ પાચ્યા છે. શું કરવાનું? આ ગયડો ડોહો થયો, હવે બાપને મજૂરી કરાવે છે, બોલો. હવે ઈયોને ખબર ના પડે. આ તો ઘેર જવા દે, ઘેર જઈને બે બે બૈડાની બૈડાની આલું બે બેવન. અને પેલો મોટો સાહેબ એ તો એકદમ ખોટો પાચ્યો, નોકરી કરે છે ને પાછો પૈસા નહીં આલતો. ઉડાડશું, ઓમ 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 ઉડાડશું, ખબર જ નહીં પડતી. આ તો બાપ છે તો ગળી આ રીતે ધોભલ્યો કાપીને સાપડો બનેલ છે. આ દિવાળી આવે એટલે બાપને તો સાપડું બનાવવું પડે કે બાપ ના બનાવે તો શું કરશી? આ તો હું આ સૂન કાલ મરી જોઈ, મરી જોઈ તો આ શું કરશી? આ તો બે બેવાની ઘેર જઈને ખબર લેવી પડશે. ઓહ, આ તો બે બેવાના પારવા જ છે ઘેર જઈને સીધા બે હો થાચી ગયા હું. આ ખરી લાઈમાં રેલા ઉતર્યા. અરે અરે, બે છોકરા ચોહી આવા પાચ્યા,
અલ્યા હરતન, આ જો કોઈ ખેમલાનો અવાજ આવે તો આટલામાં લાકડું બાકડું કાપવા આવ્યો છે.
ખબર જ નહીં પડતી. આ બાપ કાલે કાલ
બસ
આવું મને
બાપ
બીજો કોઈ કોમ
હોભળાય બાપા.
તો
ધંધો જ નહીં. ઓહો ખેમા, ઓ લાકડો કાપ.
પગલા ઓય ચમ આયો તું?
ઓમ તો કે મારા બે છોકરા ઓમ છે ને તેમ છે, મોટી મોટી ગોમમાં ફાળે જ છે ભાઈ.
અલ્યા હું કરે આ?
આ જો મારો હરતન ચોથી કોલેજ કરે.
વાહ બેટા હરતોન ભણજે, આ મારા બે છોકરો જેવો ના પાકતો.
અરે ભણશે અને પમદાર તો વહુ લાવી હ.
હા ખેમા બા.
આ મારા તો હના આવશે આ બે બેઓના. અને એમાં પેલો નેનો તો હાવ રખડેલ છે.
આ હાલ જ વેવાઈને ભેગો થઈને આવ્યો,
સંબંધનું કરીને આયા,
સંબંધ નક્કી કર્યો.
સારું કર્યું, હેડ ને પરણાઈ દ્યો. કમ આ મારા તો બે શું તે હવે આ તો ગયડો પહોંચ્યો,
અલ્યા આ કાલ જ તારા છોકરાને જોયો તો પેલા કણ ગોમ વચ્ચે ઊંઘ્યો તો. આ ઇજ્જતના ભવાડા કરે ખેમા તારી, તો ગોળીઓ ગળતો હશે.
પીતો બીતો તો નહીં ને. આ એ આજ તો ઘેર જઈને બે બેવન મારવા છે.
થોડો આખો રાખ અને લાકડો ઓછો કાપ.
એ કાપું જ છું. હવે તમે શીખોમણ, આ હું બધો ના હાલતો શીખોમણ ને આ મને શીખોમણ હાલવા હોભળવું પડે. આ બે છોકરા જેવા પાછા છે ને ખબર જ નહીં પડતી કે આ ગયડો પોન કાલ ખરી પડશે તો ખબર જ નહીં પડતી. લાય આટલું કાપીને ઘેર જ જવા દે. હવે થાચો શું બપોર થઈ છે, ઘેર જ જવું પડશે આટલું કાપીને.
આજ તો ઘેર જઈને ગરમા ગરમ ખાવું પડશે.
ઓહો, પૈસા એ નહીં ચોય ખાહો.
એ તો બાપુ છે, એ તો મજૂરી કરીને ખવડાવશે, નહીં કરે તો કાઢી મેલ લે. આપણે તો લેરી લાલા આખા ગામમાં રખડીએ.
ઓહો, આપડે તો બાપના પૈસાથી લેર કરવાની હોય ને.
અરે હાલ જ ગામમાં જઈને તાકડતી ના કરું.
ઓહો, અરે કોઈ બોલે તોય ને ઓમ.
જેણિયા ઘેર જઈને બાપાએ ખાવાનું ના બનાવે તો ઘેર જઈને બે પાટો મેલું.
હા, આખો દાડો રખડું છું અને ઘેર બાપાએ ખાવા ના લે તો એને ધોઈ નાખો.
જો હરતોન હજુ તો ઘેર જઈને ઘણો કોમ છે, કંકુતરી સપાવાની હ, બધાને બોલાવવાનો હ. અને તમે ભાઈ હરખા રહેજો. હું હાલ ખેમલાન છોકરાનું જો વિશે કહીને આવ્યો, પણ તમે લફડો ઓછો કરો. આ તો બાપને બધી ખબર છે.
બધો બાપુ આપડે જે લફડો થતો ને એ તો થશી. તમે પહેણા પહેણાવજો, નકર કોઈ નહીં.
અલ્યા પણ હરતોન ખોનકી ખોનકી કરવાનો હોય, કારણ કે પેલી એમ નહીં પારકી જણી લાવીએ ને એને ખબર ના પડવી જોવે, નકર જતી રે.
ખોનકી ખોનકી ના હોય બધું. એ તો આખા આખા ગામમાં ખબર છે ને.
મારી એ જવાની હતી, બતાવ મારી જવાની.
બતાવી દો. ઉભા થો, ઉભા થો, થોડા શરમો. હાથ પગ ભાગી જાવ તો અત્યારે પૈસા નહીં ને.
પણ આ તો હરતો પણ હરતો મેં તને બતાવ્યું કે હું એ હતો.
અરે હોમી દિવાળી આવે છે.
થાચી ગયા બોલો, થાચી ગયા. આ કોમ કરી કરીને થાચી ગયા. ઓય બેહવું પડશે. રખડેલો તો આયા જ નહીં, હોમાય આવતા નહીં હોય. બાપો મરી જાય છે ને આખો દાડો. અલ્યા દેખાય છે આ બે જણ જો કેવા આવે છે જોજે. આ બાપા હોમું લગાર જોવું છે.
અલે જ્યાં જો પેલા બાપુ બેઠા લાગે છે.
એટલે બોલતો ના કે મારશી રે.
ઓવા તમારો બાપો જ બેઠો છે.
ઓ જો જો,
આવો ચોકણ જઈને આયા.
બાપુ ફરવા ગયા હતા.
ફરવા ફરવા જતા ફરવા જતા. ઓય બાપો મજૂરી કરે છે ને ફરવા જતા.
મને અટતું જ ના, મને તો અટતા જ ના,
અમે તો લેરી લાલા ફરવાના જ.
ઓ ફરવા ફરવાના ફરવાના ખબર જ નહીં પડતી.
અટતા ના. એ બાપા રે,
બાપાને ખેતરમાં મજૂરો કરાવો છો ને
અલ્યા આનો અલ્યા ખેમલા, તને શરમ આવા છોકરો ચમ મારે તું?
આ નેનાના છોકરાને મારી લે.
રખડેલ છે ઓનો
અરે
અલ્યા રખડે પર તી ફટવાડા હે પેલા.
છો.
લે પૈસા, લે પૈસા,
જોવા
એ
ફટવાડા
જોવા જોવા
બાપા રે,
મારે નહીં, હવે મારે નહીં.
આ
બાપા
આ
જોવા આ ગોમની
રે,
નહીં અમાર અમાર હરતો નહીં, બધું આ લે છીએ.
પબ્લિક, આ ગોમની પબ્લિક મને હું કહેશે જોવા.
એ તો તમે પેલાથી વર નહીં રાખી એટલે.
આ બધાને તમને બધું કરી કરીને આલ્યું છે. ઈમાં ઈમાં
હેડ આવો છોકરો મારે નહીં, તું હેડ હોય.
ઓમરે લે પેલા રખડેલ નહીં લાવ.
અરે એ તો લાવશી અને ઓફર એ બધું હો પડી, તું ટેન્શન લઈ નહીં.
મારી ધોબલી મજૂરી કરેલી છે.
અને આવડી મારવાથી કોઈ છોકરા સુધરે ના. હું તો આપણે એક આપણે એક ઉપાય કરીએ તો ખેમા પહાડ પૈસા હે
હું કરું બોલ હવે તું જ કે. હ મારા જોડે પૈસા ચો હે?
અલ્યા પણ આપણો છોકરાને બતાવવાનું છે કે પૈસા હે, નકર આરે દિયોર નહીં ગોઠ અને તને મહી નાખશી.
હા, આમ તો બુદ્ધિ તો ખેમાના બાપની હો.
હા, અને મુયમ ભાગો ભલ ભલાનો ભાગ્યો તો પછી તાર લંગોટિયા યાર.
ભાગ. અને આપણે તો લંગોટિયા.
જો વફળ, તું ખેતરમાં જા અને કે હું મને હું મોદો હું અને હું છોકરાને મોકલું કે તારા બાપા પાણ પૈસા હે.
હા, તારે જઈને કહેવાનું.
અરે હું જઈને કહું અને તને પછી બહુ સેવા કરશી તારી.
હા, કે બાપો તો એમ કહેતો તો કે મિલકત આલવાનો છે.
હા, હિંમત કરીએ, આ ફૂતરા કરશી લેવું હોય તો, નકર કોઈ નહીં.
ઓ વાહ, વાહન તો એમની નહીં સુધરે આ તો ભગા.
અલ્યા જણિયા બાપુ તો જતા રહે, હેડ આપણે ઘેર લઈ જઈએ.
ઓવા લઈ લે.
આ ઉપાડી લે,
હા મને ઉપડાય.
આપણા ઘેર જઈને ડોહાન કાઢી મેલ લે. આપણને માર્યા તા ને.
ઓવા હાનો અડાય રહ્યો એ રહ્યો અડાય હાનો.
હું શું કમાવ છું, આપણે બે કાહું. તો ઘેર જઈને બાપાને બે બરામ મેલો ને ઉભા સીધો દઉં.
અરે બાપા તો હાડકા મેલવાના.
અલ્યા આ ખેમલો જોન તો બીજા બીજા કાપ, આ નળી એ કાપતો નહીં. એટલે આ જેણિયા હું તાર પહાડ જ આવતો તો.
હા લે.
હવે જો આ તો કોઈને કહેવાય ના, પણ તાર બાપા પહાડ પૈસા છે પણ એ કહેતો નહીં.
હા હા
ના હોય.
જો તમે સેવા કરો અત્યારે હાલ ખેતરમાં જો, એટલે બીજા સેવા કરશે તો તમે એવું પાડશો.
હા ઓવા આપણે પૈસા લેવા નહીં પા.
ઓહો, લેવા તો પડશે જ કે.
ઓવા જ નતા.
ડોશી ગઈ કે મેલીજી. હા જેણિયા, તારા બાપાની બીપી લો થઈ ગઈ હ, તે ખેતરમાં હેડો અને એના પાડ મિલકત.
ગાડીઓ લાવવાની ગાડીઓ. હા હા
હવે એમ કીધું કે જે મારી સેવા કરે ને એને જ પ્રોપર્ટી આલવી હ. હવે તમે બે તમે બે
બાપુની સેવા તો હું કરો,
હું કરે બાપ મારો
વિચારવાનું. હું તો આ હેડ્યો.
હું સેવા કરે બાપુની તો.
મુજ કરો. તું આનો કરી દે. હમણાં હમણાં કેતો તો ને આનો કરી આઈ જા લડવું.
તું આનો કરે હું કરું. અલ્યા જતો રહેજે ને હમણાં એકથી ધારિયા પાડી દો હમણાં.
અરે એક બોઠા તો ભોય પડે હમણાં.
હેડો
હે ડેડો દી આઈ ગયું તે
આઈ ગયો હું તે.
આ ભગલો શીખવાડીને જો છે ત્યાં બે બળદ રે મારા, એ આવશી ખરા? આ બળધ્યા તો આવી એવા નહીં પહા, પણ પેલી પૈસોની લાલચ આલી છે ને, આવશી બહુ પૈસાનું તો આમ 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 લાગે છે. ભગલો કૈયાયો આવે તો શું દોડતા ને દોડતા ચેવા આવે છે. હુઈ જવું પડશે. આ તો બરાબર નો નાટક કરવો છે. બાપા જોડે પૈસા ખોરી છે, બાપા જોડે હુઈ જવા દે હ હ કરીને.
સેવા તો મુજ કરે બાપુ.
સેવા તો હું જ કરે.
જો હું તમાર ઢોબલી લાયો
બાપુ થયો
હા, બાપુનો જીવ લેવો છે તમારો તો.
જો બાપુ.
હું થયું બાપુ, સેવા તો હું જ કરો.
સેવા તો મારે કરવાની હે. કર ભા
તમે બે પેલા લડો, તમે બે લડો, પછી બાપાની સેવા કરજો.
આઈ ગયો.
આ બાપાને મોય હેમત નહીં કરો, હાલ બોઠા હોય હમણાં.
આ પૈસાની પ્રોપર્ટીની વાત આવી એટલે કેવા આયા છો બે જણ?
લાલચ હતી બાપુ.
ખેમા આયા ને તાર છોકરા લાયો ને
આ જો, આ જો બગા, આ તો બધું પૈસા કરાવે છે.
પૈસા કરાવે. આ ઈમનમ ગોઠી એવા નહીં.
જો બેટા, આ તો પ્રોપર્ટીની લાલચ, આ બધું ભગાએ મન તો શીખવાડ્યું, મન તો કોઈ થયું નહીં, હું તો હાજો હુજો હું હજુ.
અને કરવું જ પડે, નકા ઈમને મારે સીધા રસ્તે ના આવો ખેમા.
બાપુ, ભૂલ થઈ ગઈ અમારી, એવું નહીં કરીએ અમે એવું.
તે બાપુ તમે મોદા નતા પડ્યા?
અને મન તો કોઈ નહીં, હું તો ઘોડા જેવો છું.
આ તો મેં કીધું તું.
આ તો ભગાની ચાલ હતી એક.
ઓહો
અને ઓભળો, હવે રાગ કરી દ્યો અને ભાઈ તું પગાર આલજે. અને મારા હરતો ન્યાનાર વિવાહ મુહૂર્ત જોવરાયું હ તો જેણિયા તારા બધું કરવાનું છે.
બાપુ, હવે તાણ અમે કમાવું. હારું
વાભર સુન્યા, જો મારે તો ગયડો પોન થયો, હું તો કાલ ખરી પડો.
હા,
અને તમે આ ખેતરમાં મજૂરી કરો અને આ ધોભલ્યો ને બોભલ્યો તો ઘરી કાપવાની, ધાબા વાળો ઘર તો અહીં બધો
બંગલો બનાવવાનો હ અને
તો મજૂરી કરવી
અને
ફોર્ચ્યુનર ગાડી લાવવાની
પડે.
હગું એ પત થઈ જાય,
હ.
મજૂરી
હરતોન્યાની
તું તો
કરીએ છીએ બાપુ.
હાડી લાવશું લે
આ હરતોની હારી બારી તોય હશે તો મેળ પાડશે ભાગો.
તો હું ગોઠવી આલોય.
હારું
અને હવે સીધા રસ્તે હેડો.
અને હવે તો બૈરા તૂટી જશે.
હારું હેઠ્યું હવે.
હારું બાપુ, નહીં કરીએ એવું આવું.
લે ધોબલી ચોકન મેલવાની હ.
એ ધોબલી ને બોબલી જવા દો અને તું ઈટો ને બીટો લઈ આય, ઘર તોણી બધું, હું તારો બાપ બેઠો સાધુ.
હારું, બે ટ્રેક્ટર વાળાને કહું, ઓર્ડર આલી દઉં.
હવ કહી દેજે.
હું રેકડો મંગાવું.
અરે તમે બે હું ચિંતા કરો છો, સિમેન્ટ તો હું મંગાઈ દઉં.
અને કારીગર તો હું લાવું,
લ્યો બસ, આ ઘર કાલ કાલ જ ઘર ઊભું
એ તો પોણી.
તો તો આપણું ઘર તૈયાર થઈ જશે.
થઈ જશે.
આપણા વ્યવહારિક કારીગર.
અને વાભરો, આ રીત ભેળા જ રહેજો અને ભેળો રાગ રાખજો, અને બાપાની સેવા વગર તો કોઈ નહીં.
હારું બાપુ. ઓહો,
હારું બાપુ, કરીશું.
અને તમે બધા વાભરો, હું કેવું ભગા કોક કે
હાચી છે વાત.
આ રીત છોકરોને મિલકતમાં ના પડાય.
અને બધું આલ દેતા ના છોકરોને, નકા ખેમા જેવી દશા આવશે.
નકર લૂંટી ખાઈ.
ઓવા કાલ ઉઠીને સેવા ના કરું તો માર જેવું કરતા ફાવ. સમજતા નહીં તમે, ઓમ આઘા આવો થોડા, આવા ના પગતા.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
કરવાનું ના ભૂલતા.